તો ગાઈસ, તમને બધાને ગુડ મોર્નિંગ. તો અમારે છોટે સે બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, આપણે આપણે બ્લોગ વિશે વાત કરી તો ગાઈસ, આપણે 365 દિવસમાં આપણે 1 લાખ સબસ્ક્રાઈબ કરવાના છે અને આપણે ડેલી આપણે બ્લોગ અપલોડ કરવાના છે. અને ગાઈસ, તમે સપોર્ટ કરજો એટલે આપણે 365 દિવસમાં આપણે 1 લાખ સબસ્ક્રાઈબ થઈ જાય. અને ગાઈસ, જુઓ, અત્યારે તો આપણે અહીં ખુલ્લું વાતાવરણ છે એટલે આવતા રહ્યા અને સામે આપણા ગામ હતા છે. અને હું જો અહીં બેઠો છું, વરસાદ આવે છે. અને તમે પણ કોમેન્ટ કરજો કે તમારે અહીંયા વરસાદ આવે કે નથી આવતો. અમારે તો આવે છે, ઝાઝો નથી આવતો, મીડિયમ મીડિયમ આવે. તો ગાઈસ, આપણે 365 દિવસમાં આપણે 1 લાખ સબસ્ક્રાઈબ કરવાના છે, એટલે મુશ્કેલી તો છે, પણ તોય કરશું. આપણે જેટલું બને એટલી મહેનત કરશું એટલે આપણે 1 લાખ 365 દિવસમાં સબસ્ક્રાઈબ થઈ જાય. તો મહેનત કરશું અને તમે ગાઈસ આપણે સપોર્ટ કરજો એટલે આપણે 365 દિવસમાં આપણે 1 લાખ સબસ્ક્રાઈબ થઈ જાય. અને આપણે 1 લાખ સબસ્ક્રાઈબ થઈ જાય અને ગાઈસ, આપણે હાથેની ગિફ્ટ એવું આપશું. જેટલી બને એટલી કરશું આપણે ગિફ્ટને એવું આપવાની કોશિશ. ન આપવું તો ચાલશે ને ગાઈસ, પણ તમે સપોર્ટ કરજો. અત્યારે તો ગાઈસ એવું છે, હજી આ પહેલો જ બ્લોક છે આપણો, ફર્સ્ટ બ્લોક છે. અને જો ગાઈસ, આ મારા ભાઈબંધ છોકરો ગાની સેવા કરવા જાય છે લોટલાને એવું લઈને. તો આપણે થોડોક સેવાનો લાભ લઈ. જો ગાઈસ, વાસળી એમની છે એટલે એમને તો લોટલા નાખવો પડે ને. અને મજા બહાર નાખવા નહીં જાય ગાઈસ. બહાર ગાવડા આપણે હોય ને તો બહાર નાખશે નહીં, ઘરની વાસળીને જ ખવડાવશે. તો બહાર સેવા ન કરે, ઘરની વાસળીને જ સેવા કરે. આવા માણસો છે તો માણસો અત્યારે. ગાઈસ, આપણે 365 દિવસમાં આપણે 1 લાખ સબસ્ક્રાઈબ કરવાના છે, એટલે બહુ તો મહેનત તો છે, પણ તોય ભગવાન જેવી દયા અને મહેનત કરશું એટલે 1 લાખ આપણે સબસ્ક્રાઈબ થઈ જાય. તો આપણે હાથેને ગાઈસ આપણે ગિફ્ટ આપવાની છે. ચાલો ગાઈસ, આપણો બ્લોગ પૂરો થાય છે. અને જો ગાઈસ, આપણો બ્લોગ પૂરો થતા થતા તો કંઈક તો કંઈક હરી કરે જ છે. તો હકતે જઈને તમને દેખાડું શું કરે. તો આ શું છે ભાઈ તમારી પાસે?
USB type cable motorcycle.
તો ગાઈસ, આપણે મોટરસાઇકલમાં ફોન ચાર્જિંગ કરવાનું કરે છે. એને ખબર નથી કે અહીંયા શેડા મારવાના, એ ગમે શેડા મારે. એટલે મોટરસાઇકલમાં આપણે કનેક્શન દેવાનું હોય ને, બેટરી મારે છે કે સીમાં પોઈન્ટમાં શેડા મારે છે એ ખબર. જો ગાઈસ, હજી બેટરી હાથમાં એ. આપણે થોડુંક એમને સવાલ પૂછ્યું કે તમે શેડા ક્યાં મારવાના? તો ભાઈ, તમે ક્યાં શેડા મારવાના?
Main point battery.
હાલો તો ગાઈસ, તો શેડા બેડા માર લે. તો ગાઈસ, આપણે બ્લોગ પૂરો થાય છે અને આપણે 365 દિવસમાં આપણે 1 લાખ સબસ્ક્રાઈબ કરવાના છે, કમ્પ્લીટ કરાવી નાખજો.